રાયડો આને પાણી જો કે મળ્યું જ નથી એમ કહી તો મને કે આ મામા એ કે ગાડું ગાડું થાય છે કે વધારે થાય ઓછો નહીં થાય.
હા હા હા, બરોબર છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરીયા. ખેતીની વાતો તેમજ ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે દેવભૂમિ દ્વારકાની અંદર અને ભાણવડ તાલુકાની અંદર. તો આપણે પ્રગતિશીલ ખેડૂતે બે આપણો ફૂલે સીડની એક રાયડાનું વાવેતર કરે છે અને આપણે જે ઊભા એ જીરુંનું વાવેતર કરે છે, અને બે વચ્ચે આપણે માહિતી ખેડૂત પાસેથી લેશું, જેથી કરી અને સાચી અને સચોટ માહિતી મળે. તો સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપો દાદા.
દેવાભાઈ,
દેવાભાઈ. અને તમારું ગામ, તાલુકો
વિજયપુર, તાલુકો ભાણવડ.
અને જિલ્લો દેવભૂમિ દ્વારકા, બરોબર છે.
હા,
અને તમે આ રાયડો કયો વાવેલો છે?
આ છે ક્રાંતિ ફૂલે સરગમ.
ફૂલે ક્રાંતિ. હા, ફૂલે ક્રાંતિ, બરોબર છે.
હા, ક્રાંતિ સિત્તોતેર ને.
અને આ ક્રાંતિ સિત્તોતેર.
હા,
અને આ જીરું કયું છે વાવેલું?
ફૂલે આ જીરું છે ફૂલે રીમઝીમ.
ફૂલે રીમઝીમ, બરોબર છે. તો આ ફૂલે સીડ્સ વાળાનું ફૂલે રીમઝીમ જીરું છે અને ફૂલે ક્રાંતિ એટલે કે સત્યોતેર નંબર વેરાયટી છે.
હા,
તો આપણે આ બે તમે વસ્તુ વાવી છે અત્યારે, તમે બે કેમ વસ્તુ કેવી છે અત્યારે?
વસ્તુમાં કઈ ઘટે નહીં. અહીં ખેડૂ આવે તો એ કહે કે આ રાયડો આને પાણી જો કે મળ્યું જ નથી એમ કહી તો કહે આને ચાર પાણી મળ્યા.
હા, કેટલા પણ પાયા છે? ટોટલ ચાર પણ વાવ્યા, બરોબર છે.
ચાર પાણી
અને આ જીરાને
જીરાને ચાર પાણી છે.
એને ચાર પણ પાયા છે.
હા,
અત્યારે તમારે મોટર કેટલી વાર હાલે?
અત્યારે મોટર હાલે કાયમમાં બે કેરા પીએ
કાયમ બે કેરા પીવે. તો ખેડૂત મિત્રો, દાદાને પાણી માપે છે અને જીરું પણ અત્યારે તમે જોવો ને તો સારું છે. અને બીજું, તમે આ જીરું લાવ્યા હતા ક્યાંથી? જીરું ને રાયડો બેવાનું
આપણે આ રાજુભાઈ ત્યાંથી.
રાજુભાઈ ત્યાંથી. તો રાજુભાઈ, તમારું સૌથી પરિચય આપો તો.
મારું નામ રાજુ જગદીશ, મારા શોપનું નામ વિશ્વ આરોગ્ય સેન્ટર ભાણવડ, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
હમ હમ
મોબાઈલ નંબર ચોરાણું બે સત્યોતેર સિત્તેર પાંચ ચુમ્માલીસ.
હા હા. અને બીજું કે તમે આ રાયડો જે આપ્યો આપ દાદાને, બરોબર છે? આપણે આજુબાજુમાં આ બીજો રાયડો આપેલો છે કે એટલામાં?
ના, આજુબાજુમાં બીજો કોઈ આપેલો નથી, દેવાભાઈને એકલે જ આપેલો છે.
આ નથી આપેલ ને? હા હા, બરોબર છે. અને આ વિસ્તારમાં રાયડો બધા કરતા કેમ થાય આ
રાયડો ખેડૂત એમ કહે છે કે આવો રાયડો આજુબાજુમાં કોઈને છે નહીં, અને બીજા ખેડૂત બધા જોવા આવે એમ કહે છે કે આ રાયડા જેવું બી હજી અમે ક્યાંય જોયું નથી.
છે? અને હમણાં હું ખેડૂત મિત્ર, હા બરોબર છે. હું હમણાં ખેડૂત મિત્ર તમને નજીકથી પણ રાયડો બતાવીશ અને જીરો પણ બતાવીશ, જેથી કરી અને તમને પણ ખ્યાલ આવે કે આપણા તાલુકામાં ક્યાંથી મળે છે એ પણ ખ્યાલ આવે. અને જો દાદા રાજુભાઈ અહીંયાથી આપણે ભાણવડની અંદરથી લાવ્યા હતા, બરોબર. અને આપણે નીચે એગ્રોનું નામ અને નંબર પણ આપી દઈશું, જેથી કરી તમે જો ભાણવડ તાલુકાની અંદર હોય તો તમારે ક્યાંથી લેવું એ ગોતવું ન પડે અને તમને ઓરિજિનલ ફૂલે સીડનું બિયારણ મળી જાય. અને બીજું કે જો તમે ભાણવડ તાલુકાની બહારથી હોય તો તમને નીચે હેલ્પલાઇન નંબર આપેલા છે, એમાં કોલ કરવો, જેથી કરી અને તમારા તાલુકામાં કોણ ડીલર છે એ પણ તમને માહિતી મળે અને ઓરિજિનલ બિયારણ ક્યાંથી મળે એ પણ તમને માહિતી મળે. તો ફાઇનલી આજે જીરું અને આપણે રાઈડ જોવા માટે આવ્યા હતા. તો દાદા, હવે જીરું ઉતરશે કેવું અંદાજે તમારે?
જીરું હવે આ બધા કહે કે આઠ આઠ મણ તો થાય જો.
આઠ મણ જેવું થાય.
હા
તો દાદા કહે છે કે આઠ મણ જેવું અંદાજિત ઉતરશે અને જીરું પણ કે બગડ્યું નથી અત્યારે તો સારું છે. અને રાયડો અંદાજે કેવો ઉતરશે? તમે વાવતા હોય તો તમને અંદાજ.
રાયડો તો આ સાહેબ પહેલી વાર જ વાવ્યો એટલે આપણે અનુભવ નથી, પણ બીજે બીજા ખેડૂત આવ્યા હતા ને એ એને આ ગયા વાળા રાજુભાઈ ત્યાંથી વાવ્યો હતો, એ મને કહે કે અમારે ભાણે જ થાય.
આપણે તમે તો મને તમારી ઉંમર તો મોટી છે પણ એટલે તમને ખ્યાલ હોય અંદાજ. હા હા
એ કે હું કહું આમાં કેટલો આ રાયડો, હું કહું સારો થાય.
હા
મને કે આ મામા એ કે ગાડું ગાડું થાય છે, કે વધારે થાય ઓછો નહીં થાય.
હા બરોબર છે. એટલે ગાડામાં અંદાજિત મણ તમારે કેટલા ગાડું કયો તમે?
વીસ
વીસમાં.
વીસ મણનું,
હા
વીસ માથે.
બરોબર. એટલે ખાંડી ઉતરશે અંદાજિત, બરોબર.
હા હા
હા તો ખેડૂત મિત્રો એક વીસ મણ થાય એવો દાદાનો અંદાજ છે. આપણે નજીકથી આપણે રાયડો અને જીરું બંને બતાવીએ જેથી કરી તમને પણ ખ્યાલ આવે. તો ખેડૂત મિત્રો આ તમને હું બતાવું રાયડો અત્યારે માનો તો દાદાની પાંચ ફૂટ કદાચ હાઈટ છે, તે પછી દોઢ બે ફૂટ હાઈટ છે, એટલે સાતક ફૂટ જેવો છે. અને એનું અત્યારે તમે જોઈ શકો કે અત્યારે કોક ફૂલ ઉપર રહ્યા છે અને બાકી શીંગુનું અત્યારે બેહણું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો. આ રીતનો રાયડો છે અને તમે જીરું પણ જોઈ શકો, જીરું રાયડાની બાજુમાં જ આવેલું છે.
હા
જો આપણે જે મૂળામાં જે આપણે ઓલી સિંગ થાય ને ખાતા હોય, દાણા આવે એ પાર્ટની સિંગ જોવો તમે, આમાં કેટલા બી છે તમે જોઈ શકો છો, દેખાય છે બરોબર.
આ મૂળામાં જે દાણા આવે ને એ ટાઈપની અત્યારે તમે શીંગું જાડી છે, એટલે કારણ કે એમાં એવું છે કે જો કોઈ પણ વહેલો છોડવો હોય ને એની અંદર ફૂલ પૂરા થઈ ગયા હોય, એટલે મને બીજા છોડવામાં હજી ફૂલ છે, આમાં ફૂલ પૂરા થવા હોય, એટલે જેથી કરીને તમને શીંગું કેવી છે એ પણ ખ્યાલ આવે. અને તમને બાજુ છોડવું બતાવું, એ એમાં શીંગું બધામાં જ છે જ, એવું નથી કે એમાં નથી, પણ એમાં શું છે અમુકમાં જે આપણે ફૂલ ઉઘડતા હોય એમાં શીંગું હજી બે હતી હોય.
આ રાયડો છે ને ખેડૂત મિત્રો તો વીસ માથે ગયે હે, વીસ પચીસ, પણ મારા અંદાજે ધાર્યા પ્રમાણે ત્રીસ માથે જ આવે.
હા હમ હમ હા બરોબર છે. તો જો ખેડૂત મિત્રો હવે તમે અંદાજ લગાવજો કેવો થાય, બરોબર છે. આ તો બધાનો અંદાજ લગાવ, પણ ફાઇનલ તો ઉતરે ત્યારે જ કહેવાય કહી શકાય.
અંદર અંદર હોય જ અંદર. આમ જો જે આ ઉપલી લોર છે ને, ઉપલી લોર સાહેબ આ પાણી નથી, નકર એ આ ભાઈ આવ્યા હતા ને એ કહેતા હતા કે હજી એક એક ફૂટ કે લોર છે ને એક ફૂટ કે હજી ઘૂસી જાય.
હા હા પૂછી જાય, બરોબર છે. તો ખેડૂત મિત્રો આ ટાઈપનો અત્યારે રાયડો છે, હું તમને થોડોક આગળથી બતાવું જેથી તમે જોઈ શકો રાયડો અને જીરુંનું કઈ ટાઈપનું પરફોર્મન્સ છે.
હા ભાઈ, દેવો ભાઈ ત્યાં થઈ. હા, વિડીયો કોલ આવ્યો.
આપણે છે ભાણવડ તાલુકાની અંદર અને જિલ્લો દેવભૂમિ દ્વારકા.
તો આજે આપણે આ વિસ્તારમાં રાયડો અને જીરું જોવા માટે આવ્યા હતા અને જીરુંનું બનાવવાનું પરફોર્મન્સ સારું છે. કોઈ પણ ખેડૂત મિત્રને fule rimzim જીરું અથવા fule kranti સત્યોતેર રાયડોનું વાવેતર કરવું હોય તો કરી શકાય. અને આપણે હવે આગળના વિડીયોમાં પાછું આપણે બતાવીશું કે બીજા ગામ અને બીજો તાલુકો, જેથી કરી અને દરેક તાલુકાની અંદર કેવું પરફોર્મન્સ છે એ પણ ખ્યાલ આવી જાય કે આપણે આપણા તાલુકાની અંદર વાવેતર કરી શકાય કે નહીં. એટલા માટે આપણે દરેક તાલુકાના એક બે વીડિયો આપણે મૂકવી છે, જેથી કરીને આપણા તાલુકામાં કેવું પરફોર્મન્સ ફૂલે સીડ્સવાળાનું છે એ પણ ખ્યાલ આવે.
દેવાભાઈ, એમ પિસ્તાલીસ ક્યારે માર્યું?
તો ફાઇનલી આ ટાઈપનું જીરું અને આ ટાઈપનો અત્યારે રાયડો છે. કોમેન્ટ કરીને કહેજો કે રાયડો અને જીરું કેવા છે. તો બસ આજે આટલું. નમસ્કાર.